લોકશાહીની ચોથી જાગીર એવી મીડિયાની તમારે તાકાત જોવી હોય તો આ વિડીયો જોવો પડે. પ્રેસ કોન્ફરન્સ નેતાઓ છે એ ઉદ્દેશ્યથી યોજતા હોય છે કે કોઈ પણ મુદ્દે તેઓ વિગતવાર માહિતી આપી શકે અને પ્રજા અને પ્રેસ મીડિયાના જવાબો આપી શકે. પણ અહીંયા તો થાય છે ઊંધું. ભાવનગરમાં મોટા ઉપાડે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ પ્રધાનમંત્રી મોદીના 11 વર્ષના કાર્યકાળમાં થયેલા વિકાસ કામોને મુદ્દે પ્રેસ કોન્ફરન્સ તો કરતા હતા, પરંતુ આ દરમિયાન તેને પત્રકારો પ્રશ્ન પૂછે પણ તેમની પાસે જવાબ નહોતા, વિગતો નહોતી ને જે વિગતો હતી એ અધૂરી હતી. તેમણે કાગળ પર લખાયેલું હોય તો જ તે લોકો વાંચી શકે છે, તે અહીંયા સાબિત થઈ ગયું છે. જો તમે કાગળ પર લખેલું જ વાંચી શકતા હોય તો તમારી જાતને પૂછો કે તમે ખરેખર એ હોદ્દાને લાયક છો કે નહીં. જો તમારી પાસે પ્રજા અને પત્રકારના પ્રશ્નોનો જવાબ નથી તો તમે પ્રેસ કોન્ફરન્સ કરો છો તેનો મતલબ શું છે? નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. સૌથી પહેલા તો મીડિયા મિત્રોના બેબાક પત્રકારને સલામ છે, કારણ કે ગુજરાતમાં જરૂર છે આવા બાહોશ રીતે પ્રશ્નો કરનાર પત્રકારોની, એથી પણ વધારે ખૂબ જરૂર છે નિડરતાથી સત્ય પ્રકાશિત કરનારાઓની. જો આવા પ્રશ્નો થાય તો તમામ તંત્રી, મંત્રી, સંત્રીને ખ્યાલ પડે કે એસી ચેમ્બરમાં બેસીને સુફિયાણી વાતો કરવી અલગ બાબત છે અને ગ્રાઉન્ડ પર જઈને સામાન્ય વ્યક્તિની વ્યથા અનુભવી ખરેખર અલગ બાબત છે. તમને તમારા જિલ્લાના પ્રશ્નો વિશે પૂરતી માહિતી નથી ને શું નેતા બનીને તમે કરી લીધું? શું આ લોકો ભાવનગરના ઉદ્ધાર કરશે? અનેક પ્રશ્નો આવા નેતા ઉપર ઉઠે છે, ત્યારે શું છે સમગ્ર ઘટના આ વિડીયોમાં જોઈએ.
શિલાન્યાસ મોદી સાહેબે કર્યો, તો એ શિલાન્યાસ કર્યા પછી એ ક્યારે કર્યો અને આજે શું કેટલા ટકા પ્રોગ્રેસ છે જરા જણાવશો?
હે? જાણતા નથી.
એમને વિગત ખબર છે. એમને
ભાવનગરનું સીએન ટર્મિનલ અહીંયા આપણા ભાવનગર શહેરને ખૂબ મોટી રોજગારીની તકો મળવાની છે અને બહુ મોટો પ્રોજેક્ટ આપણા ભાવનગર શહેરમાં આવી રહ્યો છે. એના માટેની પ્રક્રિયાઓ અત્યારે હાલ શરૂ છે. લેન્ડની પણ સર્વે થયો છે, લેન્ડ લેવાની પણ પ્રક્રિયાઓ છે એ ચાલી રહી છે.
બેન, શિલાન્યાસ ક્યારે થયો? અંદાજે વર્ષ છે, કેટલા સમય પહેલા થયો શિલાન્યાસ?
સમગ્ર ગુજરાતના સંદર્ભમાં જે જે હાઇલાઇટ્સ હતી મેં તમને આપવાનો પ્રયત્ન કર્યો છે.
એટલે તમે ભાવનગરના કેસને ધ્યાનમાં રાખીને વાત કરી એટલા માટે ભાવનગરમાં જે પ્રોજેક્ટ છે
અને એટલે મેં વડોદરા, સુરત, કચ્છ, બધા, દાહોદ, હાલોલ બધાનો ઉલ્લેખ કર્યો છે, એમાં ભાવનગરનો પણ કર્યો છે.
ત્યાંની કોન્ફરન્સમાં તમને ત્યાંના લગતા સવાલ હશે ભાવનગરમાં છે એટલા માટે તમને વિનંતી કરીએ કે ભાવનગરમાં શિલાન્યાસ ક્યારે થયો, તો અમને એમાં રસ હોય અહીંના મીડિયા.
એ અમે ઝડપથી તમને માહિતી આપીશું, કારણ કે પ્રોગ્રેસ રિપોર્ટ છે ને એ ડિપાર્ટમેન્ટ થ્રુ કન્ફર્મ છેલ્લો આવે, એટલે અમે મેળવી તરત તમને આપીશું.
બીજી વાત તમે કીધી વિશ્વનો પ્રથમ બ્રિજ બનવા જઈ રહ્યો છે અત્યારે, વિશ્વનો પ્રથમ બ્રિજ તમે વાત કરી છે, કાર્યો ગણાવ્યા.
બની ગયો ને ચીના બ્રિજ
જેના
ચીના બ્રિજ
હા, એ તમે ગણાવો વિશ્વનો, તો ભાવનગરમાં 5 વર્ષથી ચાલી રહ્યો છે પ્રથમ બ્રિજ, ક્યારે પૂરો થશે ડેડલાઇન આપી શકો?
જુલાઈ.
એ તો સ્ટેન્ડિંગ ચેરમેન એટલે લગતા ચેરમેન સ્ટેન્ડિંગ ને આપો.
થોડા લોકલ પ્રશ્નો છે, એટલે હું મેયર કે એમને કોઈને ચેરમેન,
આપો આપો, કહી દો કહી દો.
તમે 11 વર્ષ ઉપર થોડું રાખો ને.
ભાવનગરના વિકાસમાં કલ્પસર યોજના અને મીઠી વીડી યોજના વિશે આપ શું મંતવ્ય ધરાવો છો? કેટલી પ્રોગ્રેસ થઈ છે?
જયેશભાઈ પૂછો.
ભરતભાઈ, આપણે વિકાસની વાતો કરીએ છીએ, પણ છેલ્લા લાંબા સમયથી ભાવનગરનું જે ઘોઘા બંદર આવેલું છે, ભરતભાઈ, વિકાસની આપણે વાતો કરીએ છીએ, ભાવનગર જિલ્લાનું ઘોઘા બંદર આવેલું છે. છેલ્લા 30 વર્ષથી ત્યાંની જે સુરક્ષા વોલ છે, દિવાલ છે, તે તૂટી પડી છે.
પપ્પુને 3 વાર કીધું.
આટલા સમયથી ભાજપની સરકાર છે, પણ ઘોઘા ગામના લોકોનું કેવું છે કે વિકાસ નથી થયો. પહેલા એવો આરોપ હતો ગામ લોકોનો કે તાલુકા પંચાયત છે કે કોંગ્રેસની બોડી હતી એટલે દિવાલ નહોતી બનતી. હવે તો ભાજપની સરકાર આવી ગઈ છે, પણ લાંબા સમયથી મોટો પ્રશ્ન છે, સુરક્ષા વોલ છે તે તૂટી ગઈ છે, કોઈ પણ સમયે મોટી દુર્ઘટના ત્યાં થઈ શકે તેવી પણ ભીતિ છે.
તમારી રજૂઆત ને તમારી જે પ્રશ્ન છે એ હું ચોક્કસ યોગ્ય લોકોને ધ્યાન ઉપર મૂકીશ અને ઝડપથી એનો નિકાલ આવે એના માટે પ્રયત્ન.
ભરતભાઈ, અંતિમ સવાલ. મોસાળમાં જ્યારે મા પીરસતી હોય ત્યારે ગુજરાતના વિકાસની વાતમાં આપણે સુરતની વાત કરી, વડોદરાની વાત કરી, દાહોદની વાત કરી, ભાવનગરમાં એવા કોઈ 3 પ્રોજેક્ટ આપ જણાવી શકો કે જેમની નામના લઈ શકાય? આપને એવા યાદ છે 3 પ્રોજેક્ટ ભાવનગરની અંદર થયા હોય સફળ?
સીએનજી ની તો કીધું તો ખરી તમને, રોરો ફેરી ચાલુ છે,
જો આમાં અનેક પ્રોજેક્ટો હશે, રોડ રસ્તાથી માંડીને અનેક અલગ અલગ ડિપાર્ટમેન્ટની અનેક માહિતીઓ છે.
રોરો ફેરી છે,
નીમુબેન અહીંના સાંસદ તરીકે અમે 100% એ તમને સંકલન કરીશું. ભાવનગર અમદાવાદ હાઈવે હોય, જામનગર ભાવનગર તમે જોઈ શકો છો. હું અમદાવાદથી આવ્યો, હાઈવે મેં જોયો, તમે પણ જોયો હશો. અને સોમનાથ હાઈવે, 3 હાઈવે તો વધે જ છે. આ ઉપરાંત ટર્મિનલની વાત કરી, એની પણ માહિતી આવી છે કે ઓથોરાઇઝ રીતે અત્યારે નથી કહેતો, પણ દરેક જગ્યાએ પ્રોજેક્ટો વધ્યા છે અને કંઈક ને કંઈક આપણને મળ્યું છે.
રોરો ફેરી છે.
પોઝિટિવ આપણે પણ છીએ અને ગુજરાતમાં આપણને ગૌરવ છે કે નરેન્દ્રભાઈ બેઠા છે એટલે વધારે મળ્યું છે. પહેલાં આપણને શું નથી મળ્યું એની યાદી બહુ લાંબી છે. અત્યારે ઓછું મળે છે કે એકાદ વસ્તુ નથી મળતી એની બહુ ટૂંકી છે. એટલે આપણે મોટી યાદીને યાદ કરીએ એવી મારી વિનંતી.
ભરતભાઈ, પ્રોજેક્ટ પૂરા થયા નથી થયા બરાબર છે, ભાવનગરની 7 લાખની વસ્તી છે, બુલેટ ટ્રેન લાવવાની વાત કરીએ છીએ, પરંતુ ભાવનગર સિટીમાં આપણે સિટી બસ એક નથી ચાલુ કરી શકતા.
યશપાલભાઈ, આપણે મળી બધા. યશપાલભાઈ, સિટી બસ થઈ જાય ટૂંક સમયમાં ચાલુ. હો રાબડિયાજી આપો.
સિટી બસ.
હવે આ છેલ્લો પ્રશ્ન.
દેશના યશસ્વી વડાપ્રધાન સમગ્ર દેશની અંદર ઈ બસ સેવાઓ શરૂ કરી રહ્યા છે. ગુજરાતમાં અનેક શહેરોમાં તેનો સમાવેશ ભાવનગર મહાનગરની અંદર થયો છે. આગામી દિવસોમાં ભાવનગરના રસ્તાઓ ઉપર પહેલા તબક્કાની અંદર 50 બસ દોડવાનું કામ ઈ બસ શરૂ થવાનું છે. બસ સ્ટેશન લગભગ લગભગ 70% કામ પૂર્ણ થયું છે. એમના રૂટ નિયત થઈ ગયા છે. 150 બસ સ્ટેશન પિકઅપ પોઈન્ટ કરવાના છે. લગભગ જૂન, જુલાઈ, ઓગસ્ટની અંદર આ વસ્તુ શરૂ થવાની છે. તબક્કાવાર કનેક્ટિવિટી ભાવનગર મહાનગરને મળવાની છે.
હશે પાર્થ.
ચલો, આભાર.
છેલ્લા લાંબા સમયથી ભાજપના રાજકીય નેતાઓનું એન્કાઉન્ટર કરવામાં આવે છે. તળાજામાં એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેમાં નામાંકિત જે ભાજપના આગેવાનો છે તેનો ઉલ્લેખ થઈ રહ્યો છે. શું કહેશો, ભાજપની આ આંતરિક ખેંચતાણ છે કે શું?
યશપાલભાઈ, એ પર્સનલ છે, રવા દો મારો.
પર્સનલ સવાલ નથી કુમારભાઈ, આપ આવ્યા છો, આ પ્રેસ કોન્ફરન્સ કરી છે એટલે પત્રકારો સવાલ પૂછે છે, પરંતુ આપ ઊભા થઈને ભાગી રહ્યા છે.
ના, એવું નથી.
ભાવનગર આવે છે એટલે બધો રોષ ભેગો થયો છે, ઘણા બધા સવાલો છે એટલા માટે પૂછ્યા.
પાવન ચા પીવા ક્યાં ના પડે, ચા પીવા તો આવતા નથી તમે.
પત્રકાર પરિષદ છે એટલે પૂછે, વિકસિત ભારતમાં તો આપણું ભાવનગર છે.
આ નરેન્દ્રભાઈ નું શું આપણે 11 વર્ષનું કર્યું એ આપણે જોવું પડશે ને.
તમને ખ્યાલ આવે, સિટી બસ ભાવનગરનો પ્રોબ્લેમ છે. ખાલી ફરો.
આપણે મળીએ મનીષ, આવજો.
કાયદામાં માજા ભેગી છે. તમે એકવાર ભાવનગરમાં 2 દી ફરો, ખાલી 2 દિવસ તો ફરો તમે, કેટલી ગુંડાગીર્દી છે સાહેબ.
સાહેબ, આ રાજ્ય સરકારના રાજ્ય સરકારના હોય,
ખાલી 2 દિવસ આવો ભાવનગર.
આપણા સાંસદ એમ કહે છે કે આખી રાત વેપાર ધંધા ખુલ્લા રાખવામાં આવે છે, જ્યારે 11 વાગે 9 વાગે તો પોલીસ બંધ કરાવવા આવે છે.
આવા ઘણા બધા પ્રશ્નો છે.
સાંસદ પોતે
અરે સાંસદ ક્યાં? અરે ભાઈ, સાંસદ.
તું અલ્પેશ, હવે આપણે જમી લઈએ એટલે ખબર પડે.
મુખ્યમંત્રીને રજૂઆત કરે છે અને તેના સામે પોલીસ 11 9 વાગે તો બંધ કરાવે છે. આ મોટો પ્રશ્ન ભાવનગરનો.
ખાલી 2 દિવસ ભાવનગર ફરો, 2 દિવસ ફરો, ખ્યાલ આવે શું હાલે.
આ પ્રશ્ન તો દરેક લોકોને મોટો નડે છે, વેપારીઓ.
ચલો, ખૂબ ખૂબ આભાર.
ભાવનગરના સાહસિક પત્રકારોએ આજે માઇકને નમાવી ન નાખ્યા, પ્રશ્નોને રગડ્યા, નેતાઓને રગડ્યા. નેતા લોકો તો કમલમમાંથી આવેલા સ્પીચ બોલી ગયા, પણ જ્યારે પત્રકારોએ સીધા અને વ્યાજબી પ્રશ્નોનો મારો ઝીક્યો ત્યારે બધા જ્ઞાનપીઠાધારી મંત્રીઓ ખામોશ થઈ ગયા. કોઈ પાસે જવાબ નહોતો, કોઈના ગળાથી અવાજ ન નીકળ્યો, કોઈ આંખમાં આંખ જોઈને અને કહી ન શક્યા આ જવાબદારી અમારી છે એવું. પત્રકારો એવો સવાલ કર્યો કે નેતાઓના મેકઅપ નીચે ચહેરો દેખાઈ ગયો અને એ ચહેરો હતો ખાલી કાગળ પર લખાયેલું વચનપત્ર.
નેતાઓ માટે ખાસ સૂચન છે કે આગામી કોઈ પ્રેસ કોન્ફરન્સ પહેલા જવાબ બુક તૈયાર રાખજો, કેમ કે હવે પત્રકાર પ્રશ્ન પણ પૂછશે અને જવાબ પણ ચુપ્પીમાંથી કાઢી લેશે. આ પત્રકારોના પ્રશ્નોમાં પ્રજાના ટેક્સના પૈસાની પીડા છે. ભાવનગરના વિકાસથી વંચિત રહ્યું છે તેના માટેનું દર્દ આ પત્રકારોના શબ્દોમાં છે. પ્રશ્નો ખૂબ વ્યાજબી હોય તો પણ એક બી પ્રશ્નોનો જવાબ યોગ્ય રીતે આપી શક્યા નથી. આ તમારી જે હોદ્દા છે એને લાંછન લાગે છે, કારણ કે આભાર છે આ પત્રકારોને જેમણે પત્રકારને રક્ત સંચાર આપ્યો છે, જેના માઇકમાં પીઆર નહીં પરંતુ પ્રજા હતી, જેમના સવાલોમાં પક્ષ નહીં પરંતુ સચ્ચાઈ હતી, જેમના અવાજે સરકારના ચોપડા ધ્રુજવા લાગ્યા. ભાવનગરના પત્રકારો એવું સાબિત કર્યું કે પત્રકારત્વ હજી મર્યું નથી. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.